નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચન સદીના મેગાસ્ટાર છે. બિગ બી જેઓ એક્યાસી વર્ષના છે, તેઓ પચાસ વર્ષ સુધી સમયથી ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે, જે આ પચાસ વર્ષમાં તેમણે ઘણા ઉતાર ચઢાવ પણ જોયા છે. એક સમય એવો આવ્યો હતો જ્યારે તે દરેક પૈસા પર ત્યારે ત્યારે નિર્ભર બની ગયા હતા. કોઈ કામ નહોતું અને ધંધો સાવ બરબાદ થઈ ગયો હતો. લેનદારો ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહાર કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ના હાર્યા. પછી તેમણે દર્શકો અને નિર્માતાનો સંપર્ક કરવાનું શરૂ કર્યું અને દરેક નાની મોટી ભૂમિકા કરીને તેમણે ન માત્ર પોતાનું ઋણ ચૂક્યું, પરંતુ અપાર સંપત્તિ અને ખ્યાતિ પણ મેળવી. તો ત્યારે બચ્ચન પરિવારની ગણતરી આજે બી ટાઉનના સૌથી ધનિક પરિવારમાં થાય છે. અમિતાભ બચ્ચનનો પરિવાર ઇન્ડસ્ટ્રીના ફેમસ ફેમિલીમાંથી એક છે. તાજેતરમાં અભિનેત્રી પુત્રવધુ ઐશ્વર્યા રાય સાથે પરિવાર અને અભિષેક વચ્ચે અણબનાવની અફવાઓ વચ્ચે પુત્ર આરાધ્યા સાથે જલસામાં પહોંચી હતી. જો કે આ સમાચાર વચ્ચે ત્યારે અમિતાભ બચ્ચનનો એક જૂનો ઇન્ટરવ્યૂ વાયરલ થયું છે, જેમાં તેમણે પ્રોપર્ટીની પોતાની વેચાણ વિશે વાત કરી હતી. જો કે અમિતાભ બચ્ચન એકવાર શેર કર્યું હતું કે તેમના મૃત્યુ પછી તેની સંપત્તિ કેવી રીતે વેચવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.